સુરત મહાનગરપાલિકા દ્વારા અલથાણ વિસ્તારમાં એકસો ચુમ્માલીસ કરોડના ખર્ચે બાયોડાયવર્સિટીનું પાર્કનું નિર્માણ. વિશાળ વોકવે અને વૃક્ષો તેમજ છોડ મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર બાયોડાયવર્સિટી પાર્કની જાળવણી કરવા વિશેષ પગલાં લેવા મેયર ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા અલથાણ વિસ્તારમાં એકસો ચુમ્માલીસ કરોડના ખર્ચે બાયોડાયવર્સિટી પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વિશાળ કોઝવે અને વૃક્ષો તેમજ છોડ મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર બાયોડાયવર્સિટી પાર્કની જાળવણી કરવા વિશેષ પગલાં લેવાયા હતા. મેયર ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓ બાયોડાયવર્સિટી પાર્કની રૂબરૂ મુલાકાત લીધી. બાયોડાયવર્સિટી પાર્કમાં પંદર જેટલા ગેટ હોવાને કારણે પાર્કની જાળવણી પાલિકા તંત્ર માટે મોટો પડકાર બની છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.